VADODARA Lok Sabha બેઠક બીજેપીના યુવા ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીનો ઇલેક્શન વોર્ડ નંબર ત્રણમાં લોકસંપર્ક કાર્યક્રમ યોજાયો હતો. VADODARA લોકસભા બેઠક બીજેપીના યુવા ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીનું દરેક વિધાનસભા ક્ષેત્રમાં આવેલ ઇલેક્શન વોર્ડમાં લોકસંપર્ક કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આજરોજ રાવપુરા વિધાનસભા ક્ષેત્રમાં આવેલ VADODARA ઇલેક્શન વોર્ડ નંબર ત્રણમાં લોકસંપર્ક કાર્યક્રમનું આયોજન કર્યું હતું. VADODARA શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલ બાલભવનથી નરહરી હોસ્પિટલ સુધી ભવ્ય બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં VADODARA શહેર ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી સત્યેન કુલબકર, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન મિનેશ પંડ્યા સહિત વોર્ડ નંબર ત્રણના ભારતીય જનતા પાર્ટીના મ્યુનિસિપલ કાઉન્સિલર સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા હતા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.